તઈ ગરમ થઈ દઈએ નહીં અડી જોજે,
ઓવા તમે અડક ખબર પડે.
ખબર ના પડે. આમ પકોડી ખાઈ લઈએ, તૈયાર થાય એટલે. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર પડી ગઈ, વાગી ગયા દસ. આપણે બ્લોગ ચાલુ કરી દીધો. તો આજે સર રોધન છઠ, તો આપણે સાર તો વાટીને આવી ગયા છીએ. દિવ્યા બેસી રહીએ, એ મમ્મીએ સાર વાટીને આવી. તો આપણે પેલું રોમફળી કાપી કાઢે લાવજે પેલું દાંતેડું. રોમફળી થોડી સીધી ઊભી ઊભી જાય ને એવી કરીએ. જો
નેસે ડોકો જીધો રે ને એના કાપ
હા હિંમત કર. હા જો ગુલાબ તો આપણે કાપી કાઢ દે, મસ્ત કાપી દઈએ.
ગુલાબે પર કાપી દઈએ.
લે પકડજે ફોન. વરસાદનું વાતાવરણ થઈ ગયું, ગરમી એ જબન છે આજ તો. આ ગુર એટલે આ કાપી કાઢે તો મસ્ત થઈ જાય, એનું તો વધતું જ નહીં.
હમ એ એવું ના વખોડાય સોતરો
સોતરું એ તો એક કરું
હુકાઈ જહ યા. બસ.
સીધી જાય ને તો વધારે સારી. હા સોપાલો જેવો પત્તો નહીં
હમ અમારી મોટી થઈ જોઈ કણ
હો.
આવી.
આવી છે તમારી
બસ અમે અધેથી નહીં કાપવું.
ચાલશે.
હા હા એટલું બધું નતું લેવાનું.
અને ગુલાબ. મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો અમે જવાનું છે વડનગર ગેસનો બાટલો પુરાવા માટે. તો આપણે પાણી પી અને નીકળીએ. અમે જવું છે વડનગર મિત્રો પકોડી ખાવા માટે વડનગર. એક્ઝેક્ટ હોમમાં દવાખાના હોમમાં તો પકોડી બનાવવા ભાઈ આવો બાર. બાટલો પૂરાઈને આવી ગયા. બોલો પકોડી બનાવવાનું. અચ્છા રગડો બનાવશે મિત્રો. હા પોણી બાદ રગડો બનાવશે. થોડી તીખી રાખજો. આમ પકોડી ખાઈ લઈએ, તૈયાર થાય એટલે. લીલી ચટણી. તો મિત્રો આપણે આવી ગયા ઘેર. તો સફરજન લાવ્યા છે, સફરજન ખાઈએ.
જય દિવ્ય થાય.
જો દિવ્યા ખાય, એ મમ્મી ખાવા પણ કોઈ હાલતું નહીં, બધો અહીં લઈ લીધો. જો
આમાં તો ખાવા તમે લઈ લઈએ.
તો આપણે ખાઈએ.
વિદ્યાન તાવ આવે તો હું સફરજન લઈ દઉં, પડે કો તો ખવાય ના વધારે.
ખાલી ના ગલા મોટા
અને આજે સર રોધન છઠ બનાવવાનું
પોતા.
પોતા, બીજું તો કોઈ નહીં કેમ.
બીજું તો પડ્યું રે કાલકોમાં આવે ને.
હા, કાલ પાછું પડી રહે, ગોટા બોટા બનાવીએ, ગોટા તો બધા બગડી જાય ઠંડાના ભાવ.
હમ એ બુનિયામાં ભરો.
તો પોતા બનાવો તો આપણે મેથીને બધું કાપી કાઢે, લીલા ધોણા લાયેલા છીએ તો વડનગર લાયા હતા. જો આ છે આખું નાખું ખાય છે, દોત તો શું નહીં. તો મેથીને કપાઈ ગયું, મેથી કટિંગ થઈ જઈએ. મરચાં કટિંગ કરવાનો, ધોઈ દો મરચો,
ઉભે
ધોઈ કાઢે મરચો ને તો અમો પેલા હોમો મસ્ત કાઢી નાખવાનો જેણો પોતા એમ નાખવા માટે. તો અમો કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું. જો હાથ લઈ લે,
રસી માથ રાખવો પડે.
સાઈડમાં રાખવાનો, અહીં દબાયો. જો જવા માંડે હું અંદર. આ બાજુ દિવ્યા રમસ અને આ બાજુ લઈ લઈએ.
એ નવરાઈ છે લઈ રો.
અમુક ખોલીએ છે એવું થઈ ગયું. જો આવું મસ્ત થઈ ગયું તો અમે લોટ બંધ થઈ જાય, તેલ કમ્પ્લીટ વેળી દે મસ્ત, તઈ ગરમ થઈ દઈએ નહીં અડી જોજે,
ઓ વાત હવે અડક ખબર પડે.
ખબર ના પડે ગરમ થઈ સેવી થઈ.
આમાં તો નહીં પાણી
તો જો આવો થયો કમ્પ્લીટ મસ્ત. મેથીનો છે એટલે મસ્ત થશે. બધા નાસ્તો થયેલો થશે રોધન સટનો તો. આ આપણે ગોટા બોટા બીજું કોઈ બનાવ્યું નહીં, ખાલી પોતા થોડી પૂરીઓ થાય ને ટાઈમ રહે તો બનાવવાનું ને મરચો આથવાનો લીલો.
તળિયે
હા, બીજું તો કોઈ પડી રહ્યું કરવાનું. કાલ હાથે એમ છે એટલે રોધવા ના હોય, પણ તોય પછી કોઈ ઠંડુ ખાય ના એટલે આ રીત ચાલે. જો મસ્ત તૈયાર થઈ ગયું, એ જો શેકાઈ ગયું મસ્ત.
શેકાઈ જ પેલા મસૂરો કરવા દેતી નહીં.
મચ્છરો તો એ તો બધા વળી જ છે અત્યારે. તો મસ્ત થઈ ગયું. ઠરે એટલે ટેસ્ટ કરીએ કેવો થયો.
તો રોધી દીધું છે પોતા પૂરીઓ થાળી ને મરચ સીતરામાની થાળી
શીતળામાની થાળી બધું તૈયાર થઈ ગયું, જોઈ લો.
થઈ. હું આજ તો નવ વાગે, આજ તો નવ વાગે,
આ પોતાયો, આ થાળી કરી શીતળામાની, આ પૂરીઓ બનાવી અને આ મરચો લીલો આથ્યો, જોઈ લો. ને આ દિવ્યા હજી તો ઊંઘતી નહીં.
આજે તો ઊંઘતી જ નહીં.
જો તો આ તૈયાર થઈ ગયું બધું રોધન સેટનું.
નવ વાગ્યા તોય
કાલે છે શીતળા સાથે તો જો આટલું બનાવ્યું, બીજું વધારે બનાવ્યું કોઈ નહીં.
આટલું એ બધા.
હા તા.